Surat Railway Parkingમાં કોન્ટ્રાક્ટરના કર્મચારીઓની દાદાગીરી. વાહનોની હવા કાઢી નાખવાનું કહી વાહન ચાલકો સાથે દાદાગીરી કરી. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓની દાદાગીરીનો વીડિયો વાયરલ. પાર્કિંગમાં ગાડી ન મૂકવા બાબતે કોન્ટ્રાક્ટ કર્મીઓએ કરી બબાલ. પાર્કિંગમાં જગ્યા હોવા છતાં વાહન પાર્ક ન કરવા દેતા વિવાદ થયો. એક કલાકમાં વાહન નહીં લઈ જાઓ તો ટાયરમાંથી હવા કાઢવાની ધમકી આપી. કોન્ટ્રાક્ટરના કર્મીઓએ પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓ સાથે બબાલ કરી. વાયરલ વીડિયો બાદ રેલવે પોલીસે દાદાગીરી કરતા કર્મીની ધરપકડ કરી. ધરપકડ બાદ કોન્ટ્રાક્ટર અને મેનેજરને બોલાવી પોલીસે નોંધ્યા નિવેદન. કોન્ટ્રાક્ટરે દાદાગીરી કરનારા આરોપીને નોકરીમાંથી બરતરફ કર્યો. રેલવે પોલીસે સ્થાનિક પોલીસને પણ પત્ર પાઠવી જાણ કરી.
बोल रहा है तू?
हाँ, नहीं बोल रहा मैं।
इतनी जगह तो है ना, कैसे ना बोल रहा है तू?
नहीं है लगा और लो लोकल के लिए जगह है बोल और कुछ।
कैसे? तो लोकल के लिए तो चाहिए, घंटे भर में तो आना है मुझे।
हाँ, एक घंटे में नहीं आएगा तो मेरे को मालूम है।
अरे एक घंटे में आऊंगा ना मैं।
एक घंटे में नहीं आएगा तू।
कैसे एक घंटे में नहीं आऊंगा?
अगर एक घंटे में ना आए, ये दोनों टायर की हवा काटूंगा बोल। मैं मुंह पे बोला, मैं वीडियो कॉलिंग पे बोल रहा बोल।
कैसे हवा निकालेगा तू? हवा कैसे निकाल रहा है तू?
हाँ, मैं बोलो काटूंगा अगर एक घंटे में नहीं आया तो बोल।
कैसे? क्यों फ्री में गाड़ी लगा रहा हूँ मैं?
एक घंटे में ना तो मैं हवा काटूंगा दोनों साइड की बोल।
पैसा दे रहा हूँ ना मैं, पैसे दे रहा हूँ ना मैं, पैसे दे रहा हूँ ना मैं, फ्री में लगा रहा हूँ।
हाँ, मैं बोल रहा हूँ, तू वीडियो बना कुछ भी बना, पैसे की बात ही नहीं मेरे को। तू पाँच पाँच सौ भी देगा तो नहीं लगाऊंगा बोल।
क्यों नहीं लगाएगा भाई?
नहीं लगाऊंगा मैं गाड़ी।
तो इधर इधर का कॉन्ट्रैक्ट कौन लिया है?
गाड़ी हाँ है, हाँ वो आएगा सेठ आएगा जब बात कर लेना।
कौन लिया है इधर का कॉन्ट्रैक्ट? कौन लिया है? कौन है सेठ? कौन है?
क्या आया आया नहीं अभी मेरा सेठ, मेरा सेठ आया नहीं अभी।
कौन है तुम्हारा सेठ? नाम बोलना, नाम बोलना सेठ का, सेठ का नाम बोल।
અમો દ્વારા તાત્કાલિક સર્વેલન્સ સ્ક્વોડને સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે ઈસમનો વીડિયો થયેલો હતો એ ઈસમને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવેલ, તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયતી પગલાં લેવામાં આવેલ છે. આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે. આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા બાંહેધરી આપવામાં આવેલી છે. જે કોન્ટ્રાક્ટર છે, તેના મેનેજર છે, એ તમામને ગઈકાલે હાજર રાખવામાં આવેલ. તેમની એક સખત એ તેઓ દ્વારા શું કામગીરી કરવામાં આવેલી છે, તેઓ લોકો તેમના હાયર કરવામાં આવતા કર્મચારીઓ પાસેથી કઈ રીતે કામગીરી કરે છે અને તેઓ પોતે પણ અંગત રીતે શું ધ્યાન આપે છે તે અંગે તેઓની પૂછપરછ કરવામાં આવેલ અને તેઓ દ્વારા પણ જે પણ વ્યક્તિ હાયર કરવામાં આવેલ છે તે વ્યક્તિઓ આવી કોઈ પ્રવૃત્તિ નહીં કરે તે અંગે તેઓને પણ બાંહેધરી આપેલ છે.